સુરતમાં ફરી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપાયો છે. ટ્રક ભરી મહારાષ્ટ્રથી સુરતમાં દારૂ ઘુસાડી રહેલા બેને ડિંડોલી પોલીસે ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. જે દારૂનો જથ્થો મોકલનારને ડિંડોલી પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો.
સુરતમાં દારૂબંધીના ધજાગરા ઉડાડનાર બુટલેગરો સામે પોલીસ લાલા કરી રહી છે, ત્યારે ડિંડોલી પોલીસે સુરતમાં મહારાષ્ટ્રમાંથી ઘુસાડાઈ રહેલા લાખોના દારૂના જથ્થા ભરેલી ટ્રકને ઝડપી પાડી છે. ડિંડોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે એવી બાતમી મળી હતી કે એક લાલ કલરના ટ્રકમાં દારૂનો જથ્થો સુરતમાં ઘુસાડાઈ રહ્યો છે. જે માહિતીના આધારે ડિંડોલી પોલીસે ડિંડોલી કેનાલ રોડ પર મધુરમ સર્કલ નાકા પોઈન્ટ પાસે વોચ ગોઠવી હતી અને ત્યાંથી પસાર થતા ટ્રકને આતર્યો હતો અને ટ્રકની ઝડતી લેતા ટ્રકમાં બનાવેલ ચોરખાનામાંથી 3,86,000થી વધુનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે ટ્રક ચાલક નરેન્દ્ર દત્તાત્રેય નાગપુરે અને અજય ઉર્ફે લંગડો ઠાકોર ગામિતની ધરપકડ કરી છે અને પૂછપરછ કરતા મહારાષ્ટ્રના સાદાના બુટલેગર રાજુભાઈએ ટ્રકમાં ચોરખાનામાં દારૂ ભરાવી surat મોકલ્યો હતો અને સુરતમાં દારૂનો જથ્થો ક્યાં આપવાનો છે તે ફોનથી જણાવશે તેમ કહ્યું હતું. હાલ તો ડિંડોલી પોલીસે દારૂ ટ્રક સહિતની મત્તા કબજે કરી ટ્રક ચાલક સહિત બેની ધરપકડ કરી દારૂનો જથ્થો સુરતમાં મોકલનાર મહારાષ્ટ્રના સાદાના બુટલેગર રાજુભાઈને વોન્ટેડ જાહેર કર્યો છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.